તો મિત્રો, અમે આવ્યા છે ટેકામાં મગફળી નાખવા. આ બોલેરો લઈને. તો ટોકન આપી દીધું છે અને આ બોલેરો આગળ લઈ લઈએ એમાં હાયરમાં. તો જોતા રહેજો પૂરો વ્લોગ. તો આજે માર્કેટિંગ યાર્ડમાં ટેકામાં નાખવા આવ્યા છે. તો આ છે જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. યાર્ડની પાછળની સાઈડમાં ટેકાની ખરીદી ચાલુ છે, તો ત્યાં જવાનું છે અમારે. તો અમે આવી ગયા યાર્ડમાં જોવા ખાલી. તો સોયાબીનના ઢગલા પડ્યા. હરાજી ચાલુ છે સોયાબીનની ને કાંટા ચાલુ છે. હવે ભાવ જોઈએ કેવા ભાવ છે સોયાબીનના અને તુવેરના. ટેકામાં હજી અમારો વારો નથી આવ્યો એટલે ઘડીક જોઈ લઈએ. હરાજી ચાલુ જ છે.
30, 35, 40, 45, 50, 45, 45.
નબળામાં નબળો માલ છે આ.
545, 50, 52, 55, 60, 58 રૂપિયા, 5 370, 75, 80, 78, 5 6, 78, 80, 80, 580, તારે બોલું 80માં લખો, 81, 71, 60, 90, 91, 5 7 95, 92 રૂપિયામાં લખો રાધા, 5
592, 592માં ગયો હે. માલ બહુ નબળો હે, આ બહુ નબળો માલ છે, બટાઈ ગયેલ માલ છે.
9,
આમ તો જો મિત્રો, આ વેપારીઓ જો, આ ખેડૂતની હાલત કેવી છે જોઉં તો ખરા. વેપારીઓ આ 2 રૂપિયામાં કશ કરે, 2 રૂપિયામાં કજિયા કરે, જોઉં તો ખરા તમે. આ હારા માલના ભાવ નથી આપતા, જોઉં તો ખરા તમે. એટલે આ વેપારીઓ હપીને આવ્યા કે શું છે કંઈ ખબર નથી પડતી. આમ જોઉં તો ખરા, આમાં ખેડૂત બિસાડાનું શું થાય? 812માં ઢગલો ગયો આ. તો આ સોયાબીન હરાજી હાલે. મીડિયમ માલ હોય તો 812 રૂપિયામાં જાય છે સોયાબીન. આ છે નવી તુવેર. આ છે બધી તુવેર આ બાજુ.
મને એમ હતું કે ઘટશે 4-5. તમારું.
સુપર માલ તુવેરનો 1670 રૂપિયા.
શનિવારે તો હું વાડી ગયો, મને ખબર છે, હું આવ્યો હતો.
બીડીએન ટુના. સોયાબીનના ભાવમાં 820 રૂપિયાને એવા ભાવ છે વધી વધીને સુપર માલના. અને તુવેરના ભાવ છે 1670 રૂપિયા સુપર માલ બીડીએન ટુના. હાલો તો જઈએ ટેકાની ખરીદી બાજુ. તો આપણો વારો આવી ગયો છે હવે. આ છે આપણી મગફળી, ઠલવવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણી મગફળી તોડાઈ ગઈ છે. હવે કાર્યાલયથી ગેટ પાસ લઈને પછી જઈએ. તો ગેટ પાસ ગાડી કાઢવામાં મળી ગયો છે.
ખાલી ગાડી કાઢવા માટે. હાલો તો હવે ઘેરે નીકળીએ. તો હાલો મિત્રો, આ વ્લોગને અહીં પૂરો કરું. તો ચેનલ લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. જય દ્વારકાધીશ, મહાદેવ, જય માતાજી.